આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વ હેઠળનું રાજ્ય સરકારનું ઉચ્ચ સ્તરનું પ્રતિનિધિમંડળ ગઈકાલે મિલાન પહોંચતા લોકોએ ભવ્ય સ્વાગત કર્યું. વિમાન મથક પર શ્રી સંઘવીએ લોકો સાથે સંવાદ કર્યો. ઉલ્લેખનીય છે કે આ પ્રતિનિધિમંડળ સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં 23મી જાન્યુઆરી સુધી યોજાનારી વર્લ્ડ ઇકોનોમિક ફોરમ WEFમાં ભાગ લેશે. તેમાં ગુજરાત રાજ્ય વિકસિત ગુજરાતની વ્યૂહરચના અને મજબૂત ઔદ્યોગિક વારસાને રજૂ કરાશે. આ વાર્ષિક બેઠકમાં ગુજરાતને વૈશ્વિક ઉત્પાદન કેન્દ્ર તરીકે રજૂ કરાશે. તેમજ આ બેઠકમાં રાજ્યની ભાગીદારી રાજ્યના આર્થિક ઉત્થાન માટે નવી ક્ષિતિજ ખોલશે તેમ સત્તાવાર યાદીમાં જણાવ્યું છે. આપકી પૂંજી આપકા અધિકાર નામના રાષ્ટ્રવ્યાપી નાણાકીય જાગૃતિ અભિયાન હેઠળ ગુજરાતમાં 104 કરોડ રૂપિયાથી વધુ મૂળ ખાતાધારકોને પરત કરવામાં આવ્યા છે. ગયા મહિનાના અંત સુધીમાં રાજ્યમાં કુલ 26,874 દાવાઓનું સફળતાપૂર્વક સમાધાન કરવામાં આવ્યું હતું, જેનાથી સામાન્ય પરિવારોની મહેનતથી કમાયેલી બચત તેમના હકદાર માલિકો સુધી પહોંચી શકી. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા 13,591 જગ્યાઓની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ જાહેરાત હેઠળ 10 લાખથી વધુ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. તમામ ઉમેદવારોને શારીરિક ક્ષમતા કસોટી અને શારીરિક માપ કસોટી માટે 21 જાન્યુઆરીથી રાજ્યના નિર્ધારિત 15 શહેર, જિલ્લા એસઆરપી જૂથ તાલીમ કેન્દ્રના પરીક્ષા કેન્દ્ર ખાતે બોલાવવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી 28મી જાન્યુઆરીએ ધોરણ 9ના વિદ્યાર્થીઓની પ્રખરતા શોધ કસોટી લેવાશે. આ માટે વિદ્યાર્થીઓ પોતાના પ્રવેશપત્ર બોર્ડની વેબસાઇટ gseb.org અથવા tst.gsebht.in પરથી શાળા દ્વારા આજથી ડાઉનલોડ કરી શકશે તેમ યાદીમાં જણાવાયું છે. જિલ્લાના વેકરિયાના રણમાં કચ્છ અશ્વપાલક ગ્રુપ દ્વારા 3 દિવસની મોટી રેવાલ, નાની રેવાલ, રાઉન્ડ રેસ, ગેલ્ફ દોડ સહિતની 6 જાતની અશ્વ દોડ યોજાઈ હતી, જેમાં વિવિધ નસલના 250 ઘોડાઓએ ભાગ લીધો હતો. મુખ્ય દોડમાં મહત્વની રેવાલ ચાલ સ્પર્ધામાં કચ્છની જમકુ નામની ઘોડી પ્રથમ ક્રમાંકે આવી હતી. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડાએ કચ્છના ઘોડાઓની ખાસિયત અંગે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ઘોડા ઉછેર, અશ્વ દોડ વગેરે બાબતોમાં પ્રોત્સાહન પૂરું પાડવામાં આવતું રહે છે. તેમજ આગામી સમયમાં હવે ખાસ મંડળીની રચના કરી ઘોડા ઉછેરને વિશેષ મહત્વ મળી રહે તે માટે પશુપાલન મંત્રીને ભલામણ કરાશે. દેશલપર ગુંતલીથી હાજીપીર સુધીના 32 કિલોમીટર સુધીના માર્ગ મજબૂતીકરણનું કામ હાથ ધરાયું છે, ત્યારે માર્ગ પર ભારે વાહનો માટેની પ્રવેશબંધીનું જાહેરનામું બહાર પડાયું છે. આ રસ્તા પર ચાલતા કામ સાથે ભારે વાહનોને કારણે રસ્તાનું કામ નબળું થવાની ભીતિને પગલે આ વિસ્તારના અગ્રણીઓએ ભારે વાહનોને અન્ય વૈકલ્પિક માર્ગે ચલાવવા રજૂઆત કરી હતી.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની કારોબારી તેમજ વિશેષ આમંત્રિતો મળી 106 સભ્યોની નિયુક્તિ કરવામાં આવી છે. પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માના સંગઠનમાં ઉપપ્રમુખ, મહામંત્રીઓ, મંત્રીઓની અગાઉ વરણી કરવામાં આવી હતી. પક્ષના વિશેષ આમંત્રિતોમાં કચ્છમાંથી અરજણ રબારીની નિયુક્તિ થઈ છે. એ અગાઉ માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેને મહામંત્રી પદે નિયુક્ત કરાયા હતા. મહિલા પ્રીમિયર લીગ મેચના 11મા મુકાબલામાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની ટીમે ગુજરાત જાયન્ટ્સ ટીમને 61 રને હરાવી એક વધુ સફળતા મેળવી છે. વડોદરા ખાતે રમાયેલ મેચમાં બેંગ્લોરની ટીમે 6 વિકેટના ભોગે 178 રન કર્યા હતા. ગૌતમી નાઈકે સૌથી વધુ 73 રન કર્યા હતા. જવાબમાં ગુજરાતની ટીમ નિર્ધારિત 20 ઓવરમાં 8 વિકેટે 117 રન કરી શકી હતી. સુકાની એશ્લે ગાર્ડનરે સૌથી વધુ 56 રન કર્યા હતા. છેલ્લા 3-4 દિવસથી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાવાને પગલે ઠંડીથી રાહત મળી હતી, પરંતુ ફરી એકવાર લઘુત્તમ ઉષ્ણતામાનમાં ઘટાડો નોંધાતા હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કેટલાક વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ યથાવત રહેવાની શક્યતા છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશાથી આવતા પવનોને કારણે રાત્રિના તાપમાનમાં વધુ ઘટાડો થઈ શકે છે. રાજ્યમાં સૌથી નીચું ઉષ્ણતામાન નલિયા ખાતે 11 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ભુજ ખાતે 15.6 જ્યારે કંડલા ખાતે 15.5 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ ઉષ્ણતામાન નોંધાયું હતું, જ્યારે મહત્તમ ઉષ્ણતામાન 28 ડિગ્રી આસપાસ રહેતા દિવસે ઠંડીમાંથી રાહત મળી હતી. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.